ફડદરા શહેરના ભાઈલી વિસ્તારમાં આવેલી વ્યુબગ્યોર સ્કૂલ સામે વાલીઓએ કરેલી ફરિયાદ બાદ ડીઓ કચેરીએ આ સ્કૂલને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે ડીઓ મહેશ પાંડેએ કહ્યું હતું કે આ સ્કૂલને સરકાર તરફથી અપાયેલી સૂચનાનું પાલન નહીં કરવા બદલ દસ હજાર રૂપિયા વિદ્યાર્થીઓને સ્કૂલમાંથી જ યુનિફોર્મ અને સ્ટેશનરી ખરીદવા બદલ દસ હજાર રૂપિયા અને લાયકાત વગરના શિક્ષકો થકી શિક્ષણ કાર્ય કરાવવા બદલ દસ હજાર રૂપિયા એમ ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે તેમણે કહ્યું હતું કે સ્કૂલના સો જેટલા વાલીઓ દ્વારા કચેરીએ ફરિયાદ કરવામાં આવી હતી કે વિવગેર સ્કૂલના સંચાલકો એફઆરસીએ નક્કી કરેલી ફી કરતાં વધારે ફી લઈ રહ્યા છે તેમજ સ્કૂલમાંથી જ યુનિફોર્મથી માંડીને સ્ટેશનરી ખરીદવાની ફરજ પાડે છે એ પછી અમે ચાર અધિકારીઓની ટીમને સ્કૂલમાં તપાસ માટે મોકલી હતી આ ટીમની તપાસમાં વાલીઓએ કરેલા આક્ષેપો સાચા હોવાના જણાવ્યું હતું સ્કૂલને રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની કલમ સત્તર ઓગણીસ અને ત્રેવીસનું ઉલ્લંઘન કરવા બદલ કુલ ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે આ રકમ સ્કૂલે